ગુજરાત એટીએસ અને શહેર ક્રાઇમ બ્રાન્ચે એક સંયુક્ત ઓપરેશન પાર પાડીને માનવ તસ્કરીના મોટા નેટવર્કને ખુલ્લું પાડ્યું છે. હિંમતનગરથી હૈદરાબાદ સુધી ફેલાયેલા આ રેકેટમાં પોલીસે એક નવજાત શિશુને સુરક્ષિત રીતે બચાવી લીધું છે અને ત્રણ રીઢા ગુનેગારોની ધરપકડ કરી. ગઈકાલે ગુજરાત એટીએસ તરફથી મળેલી સચોટ ટેકનિકલ ઇનપુટ્સના આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ જેસી દેસાઈ અને તેમની ટીમે એરપોર્ટ નજીક કોતરપુર પમ્પિંગ સ્ટેશન પાસે વોચ ગોઠવી હતી. હિંમતનગર તરફથી આવી રહેલી એક શંકાસ્પદ અર્ટિગા કારને આંતરીને તપાસ કરતા તેમાંથી એક નવજાત બાળક મળી આવ્યું હતું. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ બાળકનું ગેરકાયદેસર રીતે વેચાણ કરવા માટે તેને લઈ જવામાં આવી રહ્યું હતું. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આરોપીઓએ કબૂલાત કરી છે કે તેઓએ આ બાળકને હિંમતનગરના મુન્નુ નામના વ્યક્તિ પાસેથી 3,60,050 રૂપિયામાં ખરીદ્યું હતું. આ બાળકને હૈદરાબાદના નાગરાજ નામના એજન્ટને ઊંચી કિંમતે વેચવાનો તેમનો મનસૂબો હતો. પોલીસે આરોપીઓ પાસેથી 55,000 રૂપિયાની કિંમતના ચાર મોબાઈલ ફોન, રોકડ રકમ અને ગુનામાં વપરાયેલ વાહન જપ્ત કર્યું છે. બચાવવામાં આવેલા નવજાત શિશુને તબીબી સારવાર અને દેખરેખ માટે ચાઇલ્ડ હેલ્થ ઓફિસરને સોંપવામાં આવ્યું છે. આ નેટવર્કના મૂળ ક્યાં સુધી ફેલાયેલા છે અને અગાઉ કેટલા બાળકોની આ રીતે તસ્કરી કરવામાં આવી છે, તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચ વધુ તપાસ ચલાવી રહી છે.
લોકો આ બાળકને હૈદરાબાદ ખાતે આપનાર છે. આ જે મળેલ બાતમી જે છે એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવેલી અને આ બાતમી અનુસંધાને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સર્વેલન્સ ગોઠવવામાં આવેલું અને એ સર્વેલન્સ દરમિયાન જે વિગત મળેલી હતી આ જે બનાવ સંબંધે, એ અંગે એક અર્ટિગા કારમાંથી ત્રણ આરોપી અને એક 15 વર્ષના 15 દિવસના બાળકનું એને એક બચાવવામાં આવેલા છે. આ જે આખી ઘટના જે છે એ પ્રકારે આ જે ત્રણ આરોપી પકડાયેલા છે, આ રોશન ઉર્ફે સજ્જન મહાવીર પ્રસાદ અગ્રવાલ, જે 42 વર્ષના છે અને મૂળ હૈદરાબાદના રહેવાસી છે અને હૈદરાબાદ ખાતે રહે છે અને મૂળ રાજસ્થાનના છે. બીજા આરોપી જે છે, મહિલા આરોપી, એ વંદના જીગર અશોક પંચાલ, એ ઓઢવ ખાતે રહે છે Ahmedabad શહેરમાં અને મૂળ ઉત્તર પ્રદેશ અયોધ્યાના છે. અને ત્રીજો આરોપી જે સુમિત યાદવ, જે વટવા Ahmedabad શહેર ખાતે રહે છે અને મૂળ એ લોહરા મઉ, જિલ્લો સુલતાનપુર, ઉત્તર પ્રદેશના છે.
આ જે ત્રણ આરોપી પકડાયેલા છે, એ ત્રણેય આરોપીઓએ એક યુનુસ નામની વ્યક્તિ જે છે, જે ઈડર દાંતા રોડ જે છે, ઈડરથી બનાસકાંઠાની જે બોર્ડર છે આપણે સાબરકાંઠાની, ત્યાં એ રોડ ઉપરથી એ લોકોએ આ બાળકને યુનુસ પાસેથી મેળવેલું અને આ બાળક એ લોકો હૈદરાબાદ જઈને આપવાના હતા. આ જે માહિતી આધારે આ લોકોને ધરપકડ કરવામાં આવેલી છે, એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આગળની આ જે આખી ટોળકી જે છે બાળ તસ્કરીનું જે કામ કરે છે, એમાં આના અલગ અલગ પાસા જે છે કે આ બાળકને જન્મ આપનાર માતા, આ બાળકને આરોપીઓ સુધી પહોંચાડવા માટેની વચ્ચેની કડી, એ વગેરે ઘણી બધી બાબતોની તપાસ હાથ ધરાઈ રહેલી છે. આ જે હાલ જે પકડાયેલા છે આરોપી ત્રણ, એ પૈકી વંદના અને રોશન અગાઉ હૈદરાબાદ ખાતે, એટલે ગયા વર્ષે 2025માં બાળકોની તસ્કરીના કેસમાં હૈદરાબાદ પોલીસ દ્વારા પકડવામાં આવેલા હતા અને એ બંનેને જેલમાં એકબીજાથી પરિચિત થયેલો અને ત્યારબાદ એમણે જામીન પર છૂટ્યા બાદ આ ફરીથી આ એમની ગેરકાયદેસરની પ્રવૃત્તિ એમણે શરૂ કરેલી. આ જ પ્રકારનો ગુનો 2023માં પણ એક Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉકેલવામાં આવેલો હતો અને એ પણ આ જ પ્રકારની એમોથી હતો. એટલે હાલમાં આ ગુનો અને એ અગાઉ પકડાયેલા આરોપીઓ વચ્ચે કોઈ કડી છે કે કેમ, અને જે મોટાભાગે બાળકો, જે નવજાત બાળકો આવે છે, એ સાબરકાંઠાના જે પછાત વિસ્તાર જે છે અને બનાસકાંઠાનો જે એ વિસ્તારમાંથી જ આ બાળકો મેળવવામાં આવે છે, એ દિશામાં હાલ આ તપાસ ચાલી રહેલી છે. આ જે પણ અલગ અલગ જે તપાસના પહેલું છે એ પ્રમાણે અલગ અલગ ટીમો હાલ ક્રાઇમ બ્રાન્ચની આ ગુનાની તપાસના કામે લાગેલી છે અને ટૂંક સમયમાં આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓની પણ ધરપકડ થવામાં આવનાર છે.